વધુ એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. Amreli જિલ્લાના જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર બે બોટ ડૂબી ગઈ છે. બંને બોટમાંથી 9 માછીમારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભારે વરસાદને લઈને તંત્ર દ્વારા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું, પરંતુ જાફરાબાદના 3 અને રાજપરાના 4 માછીમારોની શોધખોળ પણ ચાલુ છે. તંત્ર દ્વારા વારંવાર દરિયામાં ન જવા માટેની સૂચના આપવામાં આવી હતી, છતાં પણ દરિયો ખેડવા માટે માછીમારો ગયા હતા અને બંને બોટમાંથી 9 માછીમારોનું રેસ્ક્યુ કરાયું છે. તો જાફરાબાદમાં 3 અને રાજપરાના 4 માછીમારોની શોધખોળ પણ હજુ યથાવત છે. તો Amreli જિલ્લાના જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર બે બોટ ડૂબી ગઈ હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. બંને બોટમાંથી 9 માછીમારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા કલ્પેશ જોડાયા છે. કલ્પેશ, જાફરાબાદમાં 3 અને અમરેલીના જાફરાબાદના 18 નોટિકલી માઇલનો દૂર બે બોટ ડૂબી ગઈ હોવાની ઘટના બની છે. વધુ અપડેટ જણાવશો?
જી, ચોક્કસથી જણાવશું કે Amreli જિલ્લાનો દરિયો હાલમાં તોફાની જોવા મળે છે. ખાસ કરીને જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર જાફરાબાદ અને રાજપરાની બે બોટ ડૂબી હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. ખાસ કરીને જાફરાબાદના 3 અને ઉનાના જે રાજપરા ગામ છે તેના 4 માછીમારો છે તે ગુમ થયાના સમાચારો મળી રહ્યા છે. ખાસ કરીને બંને બોટમાંથી 9 જેટલા માછીમારોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે અને હાલમાં તંત્ર દ્વારા માછીમારોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર કમલેશ, સમગ્ર માહિતી આપવા બદલ.